નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 24 તારીખ, 12મો મહિનો 2025 ને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ સૌથી પહેલાં તો મિત્રો, આવક લગભગ 30,000 આસપાસની રોજે રોજ આવક જોવા મળી છે અને વેપાર જોઈને મગફળીના તો 30,000 ગુણીના આસપાસના વેપાર પણ જોવા મળી રહ્યા છે મિત્રો. એટલે તમે જો હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. 1306 રૂપિયાના ભાવ છે આ માલના. 1306 રૂપિયાના ભાવ થયા છે અને 37 નંબરની ક્વોલિટી છે. તમે જોઈ શકો, સારામાં સારી ક્વોલિટી 1306 રૂપિયામાં વેચાય. 37 નંબરની ક્વોલિટી, એકદમ સારી ક્વોલિટીનો માલ છે અને દાણા ક્વોલિટીનો માલ છે. 1306 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી.
86, 91,
1291 રૂપિયાનો ભાવ છે. 1291 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના 1291 રૂપિયામાં વેચાણી છે. અને જીવીસ મગફળી છે, 1251 રૂપિયાના ભાવ.
આપણે આરપીએચ. હાલો, એક મૂકો. 1271 આરપીએચ.
1271 રૂપિયાનો ભાવ છે. 1271 રૂપિયાના ભાવ છે. અને ગિરનાર 4 મગફળી છે, 1271 રૂપિયામાં વેચાણ છે. ગિરનાર 4 1271 રૂપિયાના ભાવ.
86, 91, 96, 12 1, 12 1, 6, 11, 16, 21, 26, 31. આ લખો ભાઈ, આપણે 12 31માં.
1231 રૂપિયાનો ભાવ છે. 1231 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 છે મિત્રો, 1231 રૂપિયાના ભાવ છે. ગિરનાર 4 મગફળી 1231. 1101 રૂપિયાનો ભાવ છે. 1101 રૂપિયાનો ભાવ છે. ગિરનાર છે પણ હળવો માલ છે, ઉગેલો માલ છે. 1101 રૂપિયાનો ભાવ થયો છે આ માલના.
101, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 52, 56, 61, 12 61 લખીએ ભાઈ, 1261.
1261 રૂપિયાના ભાવ છે. 1261 રૂપિયાનો ભાવ છે. તેને બીત્રી બત્રી માલ છે મિત્રો, વજનમાં સારો માલ છે. 1261 રૂપિયાના ભાવ થયા છે.
નહીં, 1176માં 81,
1181 રૂપિયાનો ભાવ થયો છે. 1181 રૂપિયાનો ભાવ થયો છે ને જે 20 મગફળી છે. વરસાદનો પલળેલો કાળા ફોતરાવાળો માલ છે મિત્રો. 1181 રૂપિયાનો ભાવ થયો છે. 1176 રૂપિયાનો ભાવ છે. 1176 રૂપિયાનો ભાવ થયો છે. જે 20 મગફળી છે. વરસાદનો પલળેલો ફોતરો 1176 રૂપિયાનો ભાવ થયો છે. આ માલના 1176 રૂપિયામાં વેચાણી છે. જે 20 મગફળી છે.